રણછોડ માખણ ચોરના નાદ છે. જય રણછોડ, જય રણછોડ માખણ ચોરના નાદ સાથે રથયાત્રા આગળ વધી રહી છે. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથ છે એ મંદિર પરિસરમાંથી નીકળ્યા પછી ખમાસા તરફ જ્યારે આગળ વધી રહ્યા છે, એક ઉમળકા સાથે તમામ એ ભક્તો આવ્યા છે, તમામ એ ભજન મંડળીઓ, તમામ ટેમ્પો, ટ્રક, બધા જે લોકો છે આવ્યા છે. ત્યારે હવે જે રથ છે એ રથ આગળ વધી રહ્યા છે. અહીંથી એએમસી અને ત્યાંથી આગળ છે એ વધવાના છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો છે અહીંયા પહોંચ્યા છે અને ભક્તોમાં પણ અનેરો આનંદ અને ઉત્સાહ છે એ દેખાઈ રહ્યો છે અને લોકોમાં પણ ઉમળકો છે એ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને તમને પૂછીશ સાહેબ, તમને પૂછીશ, આજે 148મી રથયાત્રા, ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને બલરામ સાથે વર્ષોથી ખલાસીઓ રથને ખેંચી રહ્યા.
હા, પરંપરાગત રીતે જે નરસિંહદાસજી મહારાજ હતા એમણે અમને સેવાનો લાભ આપેલો છે અને છેલ્લા 148 વર્ષથી અમે આ સેવાનો લાભ લઈ રહ્યા છે અને ભગવાનને અમે નગરચર્યાએ લઈ રહ્યા છે.
કેટલો આનંદ રહે, કારણ કે એક ભગવાનને ખેંચી અને લોકોના દ્વારે દર્શન કરવા માટે લઈ જાય,
આનંદની કોઈ સીમા નથી અમારા માટે, કારણ કે અમારા માટે દિવાળી કરતાં પણ મોટો પર્વ છે અને અમે એ ઉજવીએ છીએ.
એટલે દિવાળી કરતા પણ મોટો પર્વ છે અને એ ખલાસી ભાઈઓ છે દર રથયાત્રા એટલે કે અષાઢી બીજના દિવસે ઉજવતા હોય છે અને એ જ રંગે ચંગે છે એ ભગવાનના રથ પણ ખેંચી રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ. નાથ નગર ચર્યાએ નીકળ્યો છે અને ભક્તોને વહાલા ભજન અને પ્રિય ભગવાન અને એ જ ભજન કરતા કરતા જય જગન્નાથના નાદ સાથે ભક્તો જે છે ઝૂમી રહ્યા છે અને એક અનેરો આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે એક પછી એક ભજન મંડળી છે એ આગળ વધી રહી છે. ભગવાનનો નાદ, જય જગન્નાથના નાદ સાથે લોકો આગળ વધી રહ્યા છે. જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોરના નાદ સાથે લોકોમાં એક અનેરો ઉત્સાહ છે એ દેખાઈ રહ્યો છે અને ઉત્સાહ સાથે લોકો આગળ રથયાત્રામાં વધી રહ્યા છે. અને એ જે ઢોલના તાલે અને આપ જોઈ શકાય છે કે આજે મંદિરા કૃષ્ણ અને એની સાથે સાથે એક રાધા કૃષ્ણ છે પણ અહીંયા આવ્યા છે. 148મી રથયાત્રા અને રથયાત્રાના પાવન પર્વમાં શું કહેશો, આજે રાધા કૃષ્ણ બનીને આવ્યા છો ગોકુળમાં, ગોકુળિયું વાલું, અને આજે નાથ નગર ચર્યાએ નીકળ્યા છે.
12 દરવાજા 36 પાડા ફરવા નીકળ્યા છે અહીંયા અને રાધા કૃષ્ણની જોડી બનીને. અને જો જે રાધા કૃષ્ણ પ્રેમ છે એવો અમારો પ્રેમ છે ને જે રાધા કૃષ્ણ સદા એના ઉપર ભક્તિ ભાવ પ્રેમ રાખે છે એવો અમે બધા.
કેટલો કેટલો આનંદ છે, આજે 148મી રથયાત્રા નીકળી રહી છે, ભક્તો ઉમળકે ચડ્યા છે, કેટલો આનંદ છે?
આજે 148મી રથયાત્રા છે અને અમને ખૂબ ખૂબ આનંદ છે અને દુઃખ પણ થયેલું છે. એ દુઃખનું પણ અમે નિવારણ ભગવાન કાઢી દેશે અને બધાને સદબુદ્ધિ આપશે, એટલે બધી રીતે સારી રીતે તમારા કાર્ય કરશે એટલે સારી રીતે ચાલશે તમારું.
અન્ય પણ ગોપીઓ છે આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. ગોપીઓ કાન ઘેલી બનતી હોય છે, આજે તમે પણ કાન ઘેલા થઈ અને નગરચર્યાએ નીકળ્યા છો, કેટલો આનંદ છે, કેટલો ઉમંગ છે?
બહુ મસ્ત આનંદ છે. અમે ગોપીઓ છે એ બધી કાનુડાની, બહુ સારું લાગે છે અમને આનંદ લાગે છે, બહુ મસ્ત લાગે છે. ગોપીઓ કાનુડાની ધૂનમાં બહુ મસ્ત લાગે છે. અમે
રણછોડના નાદ સાથે લોકો અત્યારે આગળ વધી રહ્યા છે અને ઢોલ નગારાના તાલે લોકો ઝૂમી રહ્યા છે. એક પછી એક અને એ ભજન મંડળીઓના તાલે ઝૂમતા આ લોકો અને અષાઢી બીજનો પાવન પર્વ જ્યાં ગોપીઓ કાન ઘેલી થાય એ જ રીતે આ રથયાત્રાની અંદર પણ લોકો છે કાન ઘેલા થઈ અને જોડાયા છે. અને ત્યારે જોઈ શકો છો કે લોકોનો ઉમળકો અને એમની મજા, એમનો આનંદ એ કંઈક અલગ જ ઉત્સાહનો દેખાય છે, કંઈક અલગ જ પ્રકારનો દેખાય છે. એટલા માટે જય રણછોડ, જય રણછોડનો નાદ છે એ અહીંયા સંભળાઈ રહ્યો છે. અને આગળ જો આપણે જોઈએ એ જ રીતે ગોપીઓ હાથમાં તાસા લઈ અને આ લોકો છે એ આનંદ મંગલ લઈ રહ્યા છે અને ભજન મંડળીઓનો રંગ છે એ જામ્યો છે. એક પછી એક, એક પછી એક જે ભજન મંડળી આવી રહી છે ભગવાનને લઈ અને ભગવાન સાથે સાથે આવી રહ્યા છે. ત્યારે બેન, આજે કૃષ્ણને લઈને નીકળ્યા છો નગરચર્યાએ,
હા, બહુ સારું લાગે છે આજે, બહુ
અન્ય કોઈ ભાઈ છે, ભગવાનને મસ્તક ઉપર બિરાજમાન કરી અને નગરચર્યાએ નીકળ્યા છો, કેટલો આનંદ છે?
અમને લોકોને એટલો આનંદ થાય છે કે વર્ષમાં એક વારમાં એક મહિનેથી તૈયારી ચાલુ કરીએ છીએ. આ ફેરી જગન્નાથ ભગવાનને અમે સ્વામિનારાયણ બનવામાં આવ્યા છે. જય રણછોડ,
જય રણછોડ, જય રણછોડ. અન્ય પણ અહીંયા આપણી સાથે કાના, ગોપીઓ, રાધા છે. કેટલો આનંદ છે, કેટલો ઉમંગ છે, કેવો
બહુ મહિમા છે, બહુ આનંદ છે અમને. ખુશ થઈએ ભગવાન. બહુ મજા આવે છે, મજા આવી રહી, આનંદ છે ભગવાનને, અમને બહુ મજા આવે છે, અમને બહુ આનંદ છે.
બધી કાન ઘેલી ગોપીઓ થઈ અને ત્યાં હિલોળે ચડ્યું છે આખું અમદાવાદ. અને અમદાવાદમાં ભજન મંડળીઓમાં પણ એ ઉમંગ સાથે, એ જગન્નાથજીના નાદ સાથે અને નાદ સાથો સાથ તમામ બહેનો, એ તમામ ગોપીઓ છે રાજા રણછોડનો જયકાર કરતી, જય રણછોડ માખણ ચોરનો નાદ કરતી એ તમામ છે એ કાની ઘેલી ગોપીઓ છે એ આગળ વધી રહી છે અને ઝૂમી રહી છે. શું કહેશો, આજે જગન્નાથજીને લઈને નગરચર્યા નીકળ્યા છો, તમે પણ હાથમાં બિરાજમાન કર્યા છો,
હા, અમે 10 વર્ષથી છે મારી ઘરે. મેં ખુદ બનાવ્યા છે. હું આર્ટિસ્ટ છું એક. મેં મારા હાથથી બનાવેલા છે 10 વર્ષ પહેલા હાથથી.
કેટલી મજા આવે છે રથયાત્રા?
બહુ મજા આવે છે. હાલ મારી હેલ્થ ઇસ્યુ છે તો પણ હું આવું છું જગન્નાથ મંદિરે.
જોઈ શકાય છે કે જે મજા અને આનંદ છે એ આનંદ સાથે ફરીથી એક ભજન મંડળી અને અનેક પ્રકારનો વેશ ધારણ કરી અને વેશ કરી અને આ રાધે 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 ખૂબ સારો વેશ ધારણ કરીને આવ્યા છો અને રાધે કાનાના ગીત અને ભજન કરતા કરતા આગળ વધી રહ્યા છો.
રાધે રાધે. અમને ખૂબ ખૂબ આનંદ થાય છે. અમે શ્રી પ્રભુ જગન્નાથના મંદિરે આવ્યા છે ને યાત્રામાં જોડાયા છે. અમે 15 વર્ષથી અમે જગન્નાથ મંદિરમાં આવીએ છીએ. તમામ ભાવિ ભક્તોને હાર્દિક શુભકામનાઓ.
ભક્તોને શુભકામનાઓ. અને જોઈ રહ્યા છે કે કાનો બનીને આવ્યા છે, મોટી પગ પહેરી છે જે કાનાને પહેરાવવામાં આવી છે જગતના નાથ જગન્નાથને, એ પહેરી અને નીકળ્યા છો, કેટલો આનંદ આવે છે? ખાસ તમને કેટલા વર્ષોથી તમે આવો છો?
હા, અમે 14 વર્ષથી આવીએ છીએ. અમને આનંદનો કોઈ પાર જ નથી ને હાલમાં બી આનંદનો પાર નથી. ભગવાન દ્વારકાધીશ ને ભગવાન જગન્નાથ અમારા ઘરે નગર યાત્રા પર નીકળે એટલો અમને બહુ મોટો આનંદ ને ઉત્સાહ છે.
માતાજી શું કહેશો?
જય જગન્નાથ. બહુ સારું લાગે છે. અમે 21 વર્ષથી આવીએ છીએ, મંડળમાં જોડાયેલા છીએ. જય માતાજી, જય રણછોડ.
જય માતાજી. એટલે એ કાન ઘેલી ગોપીઓ અને માં બહુચરનો નાદ કરતી તમામ જે ગોપીઓ છે જગન્નાથજીનો નાદ કરતા એ આગળ વધી રહ્યા છે અને જેમ જેમ ભજન મંડળીઓ જતી જાય છે તેમ તેમ એક અલગ ઉમંગ અને ઉત્સાહ છે એ જોવા મળી રહ્યો છે. એવો ઉત્સાહ સાથે લોકો પણ હર્ષભેર હર્ષભેર આ રથયાત્રામાં રંગે ચંગે એની ઉજવણી કરી રહ્યા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.